હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઓટ્સ અને મિક્સ દાળના ઢોસા, જે આથો લાવ્યા વગર બની જશે. અને આ ઢોસામાં આપણે મિક્સ દાળનો ઉપયોગ કર્યો છે એટલે બહુ હેલ્ધી ઢોસા બનશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ઓટ્સના ઢોસા બનાવવા માટે મેં અહીંયા મિક્સ દાળને પલાળી દીધી હતી. તો મેં અહીંયા અડધો કપ મિક્સ દાળ લીધી છે અને અડધો કપ અડદની દાળ લીધી છે. તો આ બંને દાળ ભેગી કરીને ધોઈને તેને ચાર કલાક માટે પલાળી રાખી હતી. તો આ ઢોસામાં આપણે મિક્સ દાળનો ઉપયોગ કર્યો છે એટલે બહુ હેલ્ધી ઢોસા બનશે. અને હવે ઓટ્સ મેં અહીંયા દોઢ કપ લીધો છે. ઓટ્સને બહુ પલાળવાની જરૂર નથી પડતી, ઓટ્સ પંદર મિનિટમાં જ પલળી જાય છે, તેથી આપણે અત્યારે એને પલાળીશું. તો પાણી એડ કરીને ઓટ્સને પંદર મિનિટ માટે પલાળી લેવાના. તો આ ઢોસામાં આપણે મિક્સ દાળમાં અડધો કપ મિક્સ દાળ લેવાની અને અડધો કપ અડદની દાળ લેવાની. અડદના દાળના લીધે ઢોસા સરસ બનશે. તો જો આ રીતનું પાણી એડ કરીને આપણે ઓટ્સને પલાળી દઈશું તો પંદર મિનિટમાં જ ઓટ્સ સરસ પલળી જશે. તો હવે મેં મિક્સ દાળનું પાણી કાઢી નાખ્યું છે અને તેમાં તીખા બે મરચાં એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરી લેવાના અને આદુના ત્રણ ચાર નાના ટુકડા એડ કરી લઈશું. બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું. જો ડુંગળી તમારે એક અંદર એડ કરવી હોય તો અત્યારે ડુંગળી પણ સમારીને એડ કરી શકાય. મિક્સર જારમાં દાળ એડ કરી લેવાની અને આપણા પલાળેલા ઓટ્સ પણ એડ કરી લઈશું. તો બે વખત થઈને પીસવું પડશે, કેમ કે ક્વોન્ટિટી થોડીક વધારે છે. તો આપણે ઓટ્સ થોડાક પાણી વધારે છે, તેથી અત્યારે પાણી હું એડ નથી કરતી. બે ચમચી દહીં એડ કરીશું. જો ઓટ્સ તમા પાણી વધારે ના હોય તો પાણી અંદર એડ કરીને મિક્સરને ચલાવી લેવાનું. તો એકદમ સ્મૂથ બેટર બનાવી લેવાનું. તો જો આ રીતનું સરસ બેટર બનાવી લેવાનું. તે જ રીતે બીજું બેટરને પણ પીસીને અંદર એડ કરી લઈશું. તો જો આ રીતની કન્સિસ્ટન્સી બનાવી લેવાની. આ રીતની ના બને તો થોડુંક પાણી એડ કરી લેવાનું. અને હવે મેં અહીંયા છ ચમચી એકદમ ઝીણું જેટલું બારીક પીસાય એટલો પીસી લેવાનો રવો તે એડ કર્યો છે. સોજી અથવા તો રવો જે તમારી પાસે અવેલેબલ હોય તે પીસી લેવાનું અને એડ કરવાનું. તો એડ કરવાથી એકદમ સરસ ક્રિસ્પી ઢોસા બનશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને સમારેલા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું.
તો રવો આપણે જ્યારે પીસીશું તો થોડોક દરદરો રહેશે, એટલે એનો કોઈ વાંધો નહીં. અને હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે, તેમાં થોડુંક તેલ એડ કરીને ગ્રીસ કરી લઈશું. જો વધારે તવી ગરમ થઈ ગઈ હોય તો પાણીના છાંટા અંદર થોડાક નાખી દેવાના, એટલે આપણું ટેમ્પરેચર બેલેન્સ થઈ જશે. અને હવે અંદર બેટર એડ કરીને ઢોસાને ઉતારી લઈશું. તો એકદમ સરસ અંદરથી બહાર જો આ રીતે ઢોસાને ઉતારી લેવાના, એકદમ ઇઝીલી જ આ ઢોસા ઉતરી જશે. અને આપણે અંદર રવો એડ કર્યો છે પીસીને, એટલે સરસ ક્રિસ્પી બનશે. થોડુંક અડધી ચમચી જેવું તેલ એડ કરી લેવાનું અને આ રીતે બધી સાઈડ આપણે તેલને ફેલાવી લેવાનું અને મીડિયમ આંચે આ ઢોસાને ક્રિસ્પી થવા દેવાનું. ફાસ્ટ આંચ નહીં રાખવાની, નહીં તો ઢોસો ક્રિસ્પી નહીં બને. મીડિયમ આંચે જ આપણે ઢોસાને ક્રિસ્પી થવા દઈશું અને એકદમ ઇઝીલી જ આ પલટાઈ જશે. એને સહેજ પણ ઉખાડવાની જરૂર નહીં પડે, તરત જ ઉખડી જશે. તો મેં અહીંયા લસણ મરચાંની પેસ્ટ લગાવી દીધી છે, જેથી આ આપણો ઢોસો બહુ ટેસ્ટી લાગશે. અને બટાકાનું સ્ટફિંગ એડ કરી લઈશું. જે આપણે નોર્મલ ઢોસામાં બનાવતા હોય તે જ રીતે બટાકાનું સ્ટફિંગ બનાવી લીધું છે. તમારે વેજીટેબલનું સ્ટફિંગ જો બનાવવું હોય તો એ પણ અંદર એડ કરી શકાય, તો પણ ઢોસા સરસ ક્રિસ સરસ લાગશે, ટેસ્ટી. અને આ રીતે ઢોસાને ફોલ્ડ કરીને ઢોસાને કાઢી લઈશું. તો સરસ આપણા અહીંયા ક્રિસ્પી ઢોસો બની ગયો છે. તો આ રીતે તમે બધા ઢોસા બનાવી શકો છો, એકદમ ઇઝીલી ઢોસા બની જશે. તો આ ઢોસામાં સાથે મેં સાંભાર અને ચટણી પણ બનાવી લીધા છે. કોપરા અને દાળિયાની ચટણી સાથે આપણે ઢોસાને સર્વ કરીશું. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા ઢોસા બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.